યુવા પેઢીને પ્રાચીન શિલ્પકલા અને સ્થાપત્યનું જ્ઞાન આપવા સોમપુરા સ્થાપત્ય ગ્રંથનું અનાવરણ કરાયું. સમૃદ્ધ અને પ્રાચીન શિલ્પકલા સ્થાપત્યનું જ્ઞાન આપણી ભાવિ યુવા પેઢીને વારસામાં મળે તથા કલાનું શાસ્ત્રીય વિધાન જળવાઈ રહે તેવા ઉદ્દેશ સાથે સોમપુરા સ્થાપત્ય ફાઉન્ડેશન અને સોમપુરા કેળવણી કેન્દ્ર દ્વારા તાજેતરમાં જ સોમપુરા સ્થાપત્ય ગ્રંથનું કામ સફળતાપૂર્વક પૂર્ણ કરાયું છે. પ્રસિદ્ધ ભાગવતાચાર્ય સંત શ્રી પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝાના હસ્તે સોમપુરા સ્થાપત્ય ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું હતું. થી સોમપુરા શિલ્પ જૈન દેરાસરોના શિલ્પ સ્થાપત્યો અને મહાલયોના બાંધકામમાં કાર્યરત છે. જો કે હવે ખૂબ જ ઓછી સંખ્યામાં સોમપુરા જ્ઞાતિના પરિવારો પરંપરાગત શિલ્પ સ્થાપત્ય કળા સાથે સંકળાયેલા છે. શિલ્પકલા અને સ્થાપત્યની પ્રાચીન કલાને યથાવત જાળવી રાખવા માટે સોમપુરા કેળવણી કેન્દ્ર દ્વારા સોમપુરા સ્થાપત્ય નામનો ગ્રંથ લખવામાં આવ્યો છે. ભારતના સોમનાથ ક્ષેત્ર વિવિધ પ્રાંતોમાં વસવાટ કરતા સોમપુરા શિલ્પકારો પરંપરાગત શિલ્પ સ્થાપત્ય કળા સાથે સંકળાયેલા છે. આ પુસ્તક શિલ્પકળા સ્થાપત્ય કળા ક્ષેત્રે અભ્યાસ કરતા અને આગળ આવતા ઈચ્છુક યુવાનો માટે માર્ગદર્શક બની રહેશે.
આજે આપણી જે સાંસ્કૃતિક વિરાસત છે, જેનો બહુ જૂનો ઇતિહાસ છે, અને એ વિરાસત, એ વિદ્યા, એ પરંપરા ભારતની અંદર અને ભારતની બહાર અનેક મંદિરોના રૂપે પ્રગટ પણ છે, પ્રસિદ્ધ પણ છે. સૌ આ વિદ્યા એના વિશે જાણે છે. મંદિર બનાવવું અને મકાન બનાવવું એમાં બહુ ફરક છે. મંદિર એટલે પરબ્રહ્મ પરમાત્માનું શરીર છે એક અર્થમાં, અને એમાં પ્રભુ પ્રતિષ્ઠિત થાય છે. આજે એ સોમપુરાનું શાસ્ત્ર, એ વિદ્યા એક ગ્રંથના રૂપે પ્રકાશિત થઈ છે અને એનું લોકાર્પણ થઈ રહ્યું છે.
અયોધ્યામાં લગભગ 500 વર્ષના સંઘર્ષ પછી દિવ્ય અને ભવ્ય રામ મંદિર નિર્માણ પામ્યું. રામલલા એમાં બિરાજ્યા, એનો તો આનંદ છે જ, પણ એ સોમપુરા શૈલીનો પણ એના દ્વારા સમગ્ર વિશ્વને પરિચય થયો. દેશ વિદેશમાં કથાના હિસાબે ફરું છું, બહારના દેશોમાં પણ ઘણા બધા મંદિરો જે બન્યા એની અંદર ક્યાંક ને ક્યાંક પ્રભુએ મને નિમિત્ત બનાવ્યો છે. આપણા અહીંયાના સોમપુરા ભાઈઓએ વિદેશની અંદર પણ એ મંદિરો શાસ્ત્રીય પદ્ધતિ અનુસાર બનાવી અને વિદેશમાં રહેનારા ભારતીય મૂળના લોકોને પણ અને આપણી આવનારી ભવિષ્યની જે પ્રજા છે એને પણ આ શૈલીથી પરિચિત કર્યા છે.
એક મહત્વની સૂચના, કારણ કે આપણા કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે, પણ સમય, બધાનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે, વર્તાઈ રહ્યો છે ચહેરા પર. તમારા ચહેરા પર જે સ્માઇલ કે સ્મિત છે એ બધાના ચહેરા પર હોય તેવી આશા સાથે પ્રોગ્રામની શરૂઆત કરવાનો સમય થઈ ગયો છે.
મને ખૂબ એ વાતનો આનંદ છે કે આવા એક બહુ મૂલ્યવાન ગ્રંથનું પ્રકાશન આજે થઈ રહ્યું છે અને એનું લોકાર્પણ થઈ રહ્યું છે.
પણ એક અતિ મહત્વની સૂચના કે આ વચ્ચેનો રૂટ, ટ્રેક, આ કાર્પેટ જે છે, રેડ કાર્પેટ, એને હમણાં ખાલી કરવા માટે હું વિનંતી બાળકો દેખાઈ રહ્યા છે, બધા પકડમપટ્ટી રમી રહ્યા છે, પણ હું એમને વિનંતી કરીશ કે ટ્રેક નહીં ખાલી રાખે બસ, કારણ કે હવે આપણી પાસે સમય નથી.
સોમપુરા સમાજના ભણેલા ગણેલા યુવાનોને પણ મારે આ દ્વારા આજના પ્રસંગે એ અનુરોધ કરવો છે કે તમે ભણી ગણીને ખૂબ તૈયાર થયા છો એ સારી વાત છે, પણ તમારું શાસ્ત્ર, તમારી પરંપરા
પ્રોગ્રામ બસ થોડી ક્ષણોમાં શરૂ થશે, પણ એના માટે આ વચ્ચેનો જે ટ્રેક છે એને ખાલી રાખવો જરૂરી છે, અનિવાર્ય છે.
આને બરાબર જાળવી રાખો. તમે ભણેલા ગણેલા છો એટલે આ પરંપરાને, આ પદ્ધતિને વધારે સારી રીતે, વધારે પ્રોફેશનલ વેમાં તમે આગળ લઈ જઈ શકશો.
માત્ર ને માત્ર જે પરફોર્મર્સ છે, આર્ટિસ્ટ છે, કલાકારો છે, એ જ આ ટ્રેક પર ઊભા રહેશે.
કારણ કે આ કાર્ય માત્ર વ્યવસાય નથી, આ આપણી સાંસ્કૃતિક વિરાસત છે અને એને સોમપુરા સિવાય બીજા કોઈ સમજી નહીં શકે, બીજા કોઈ જાળવી નહીં શકે.
એ સિવાયના બધા જ લોકોને ખાસ વિનંતી કરીશ, ખાસ કરીને પેરેન્ટ્સને, કે બાળકોને એ બાજુ ના જવા દેતા, કારણ કે ત્યાંથી જ એન્ટ્રી થવાની છે આપણા મુખ્ય મહેમાન.
એટલે મારો ખૂબ ખૂબ રાજીપો જ્યારે આજે પ્રકાશનનું લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે, અને ભગવાન સોમનાથ મહાદેવને, જેમની કૃપાથી સોમપુરા બ્રાહ્મણો કામ કરે છે, આ મહાદેવને પ્રણામ કરી અને પ્રાર્થના કરું છું કે આ આપણી જે પરંપરા છે, આપણી જે કળા છે, આપણો અથર્વવેદ અંતર્ગતનો જ આ શિલ્પ, એ શાસ્ત્ર ટકી રહે અને માત્ર ટકી ન રહે.
તો હું આપને વિનંતી કરીશ કે ટ્રેકને ખાલી રાખશો.
હવે નવી ટેકનોલોજી આવી છે, છોકરાઓ ભણતા થયા છે, એટલે વધારે મજબૂતીથી એ આગળ વધતી રહે એવી ભગવાન સોમનાથના ચરણારવિંદમાં પ્રાર્થના.
અંગે ભાગવતાચાર્ય સંત પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝાએ જણાવ્યું હતું કે સોમપુરા સમાજના યુવાનોની અભ્યાસની સાથે સાથે તેમનું શાસ્ત્ર અને પરંપરા જાળવી રાખે તેવો મારો અનુરોધ છે. સોમપુરા જ્ઞાતિના શિક્ષિત યુવાનો તેમની પરંપરા અને પદ્ધતિને પ્રોફેશનલ અભિગમથી વધુ સારી રીતે આગળ લઈ જઈ શકે. શિલ્પકલા માત્ર વ્યવસાય જ નહીં, પરંતુ આપણે ભવ્ય સંસ્કૃતિનો વારસો છે.
વિમોચન પ્રસંગે સોમપુરા સ્થાપત્ય ફાઉન્ડેશનના ટ્રસ્ટી રાજેશ સોમપુરાએ જણાવ્યું હતું કે આ ગ્રંથ ઘણા સંતો અને મહાનુભાવો માટે ગ્રંથ નહીં પરંતુ ધર્મગ્રંથ નામ આપ્યું છે. આ ગ્રંથ ભારતીય સ્થાપત્ય કલાનો અભ્યાસ કરતા નવા શિલ્પકારો, અભ્યાસુઓ તેમજ પીએચડી કરતા દેશ વિદેશના વિદ્યાર્થીઓને આપણી સમૃદ્ધ શિલ્પ અને સ્થાપત્ય કલા વિશે સચોટ માર્ગદર્શન. મને આ વિશ્વાસ છે કે આ ગ્રંથ આવનારી યુવા પેઢી માટે માર્ગદર્શક બની રહેશે, જેના મદદથી તેઓ અદ્ભુત કલાને દેશ વિદેશમાં વધુ વિસ્તાર કરી શકશે. સોમપુરા શિલ્પકારોના અથાગ પરિશ્રમે પહાડોની છાતી ચીરી તેમાંથી દુધિયા, માંગિયા, રતુમડા, શ્યામ, રેતાળ કે ચૂનાવાળા પથ્થરની દીર્ઘકાલીન શિલાઓને ખોદી કાઢીને જળપાશયને સજીવ રૂપ આપી પુરાણો કાવ્યને હુબહુ દેખાડ્યા છે. વિશ્વના શિલ્પકલાના ઇતિહાસમાં ભારતના સોમપુરા શિલ્પીઓએ અજોડ કલામંડિત સ્થાપત્યો રચીને શિલ્પકલાને ચારે દિશામાં ફેલાવી છે. પથ્થર જેવી નિર્જન વસ્તુને ટાંકણા અને હથોડાની મદદથી અનેકવિધ રૂપો કલાના ઉત્કૃષ્ટ નમૂનાઓ, જેમ કે સદીઓ જૂના મંદિરો, જિનાલયો, મહાલયો, કિલ્લાઓ, જગપ્રસિદ્ધ વાવ શિલ્પ જેવા અનેક અમર શિલ્પોને અદ્વિતીય કૃતિઓમાં સોમપુરા શિલ્પીઓનું સર્જન કર્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.